તો આ તરફ કચ્છ ભુજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ ભગવાન ભરોસે છે. શિવનગર શાંતિનગર પ્રાથમિક શાળાની સ્થિતિ જર્જરિત અવસ્થામાં છે. Gujarat First ટીમે શાળાની વર્તમાન સ્થિતિનું રિયાલિટી ચેક કર્યું. પ્રવેશોત્સવના તાયફાઓ વચ્ચે ઓરડામાં દેખાઈ મસ્ત મોટી તિરાડો, માથે ભય નીચે જાય જીવ જેવી સ્થિતિ છે. ધોરણ 1 થી 8ના વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા માટે મજબૂર છે. શાળાના નવીનીકરણ માટે 2023માં શિક્ષણ વિભાગને રજૂઆત કરાઈ હતી. જર્જરિત શાળા જીવ લે તે પહેલા સાવધાન થઈ જવાની જરૂર છે. શું દુર્ઘટના બાદ જ તમે એક્શન લેશો? તે સવાલ Gujarat First કરી રહ્યું છે.
ભુજ શહેરની શિવનગર પ્રાથમિક શાળાની હાલત જર્જરિત અવસ્થામાં જોવા મળી રહી છે. અત્યારે સીધા દ્રશ્યોમાં અત્યારે જોઈ શકીએ છીએ કે અહીંની જે પ્રાથમિક શાળા છે તેમાં અત્યારે ઓરડામાં અત્યારે પોપડા ખરતા નજરે પડી રહ્યા છે અને એટલું જ નહીં, આ શાળામાં અત્યારે જોવા જઈએ તો સાવ અત્યારે જર્જરિત અવસ્થા જોઈ શકાય છે. તેની સાથે સાથે જોવા જઈએ તો કચ્છમાં 2001ના વિનાશક ભૂકંપમાં સતત આંચકાઓ આવી રહ્યા છે, જેને લઈને આ શાળા જર્જરિત અવસ્થામાં જોઈ શકાય છે. તે અત્યારે પોપડા ખરી પડેલા અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યા છે. અત્યારે અગાઉ જૂન 2023માં પણ તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. આજે સમય એક વર્ષ જેટલો થવા આવ્યો છે, તેમ છતાં હજુ સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી. અત્યારે જોવા જઈએ તો આ શાળામાં 500 જેટલા વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે, તેમ છતાં જો પ્રાથમિક શિક્ષણ તંત્ર જાગતું ન હોય તે બાબત શરમજનક કહી શકાય તેમ છે. તેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.